જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને તેના અંગે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે. મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 485 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 560 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને દાંતીવાડા ડેમ અત્યાર સુધી 14.16% જેવો ભરાઈ ગયો છે. મિત્રો, ઘણા સમય પછી મિત્રો આજે આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે. મિત્રો, હાલમાં વરસાદ ચાલુ છે અને ઉપરવાસમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ હશે તેનું પાણી મિત્રો હવે દાંતીવાડા ડેમમાં આવક જોવા મળશે, કારણ કે મિત્રો ત્યાં આગળ વરસાદ પડ્યો હશે તો તેનું પાણી મોડી રાત્રે પણ આવક જોવા મળશે. એટલે આ હતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, જય માતાજી.